ચાલો, આજના આ વિડીયોમાં translation એટલે કે એક વાક્યને ટ્રાન્સલેટ કરવાની વાત છે. કોઈ પણ વાક્ય તમને આપેલું હોય એનું ગુજરાતીમાંથી english કરવું અથવા ઇંગ્લિશમાંથી ગુજરાતી કરવું, એની આખી સિરીઝ હવે મૂકવાના છીએ. તો હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. અને ઘણા બધા મિત્રો translation કરવામાં ગભરાતા હોય છે, એને ગુજરાતીમાંથી english કરતા ન આવડતું હોય, ઇંગ્લિશમાંથી ગુજરાતી કરતા ન આવડતું હોય. તો હવે પછીની આ જે સિરીઝના વીડિયો છે એ જોવાનું ચૂકશો નહીં. હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં આ જે વીડિયો છે એની ચેનલ સમીર english જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લ્યો. સાથે સાથે ઘણા વિદ્યાર્થી મિત્રો જે ઇંગ્લિશની અંદર મેસેજ કરતા હોય છે કે ઇંગ્લિશમાં સમજાય છે પરંતુ લખતા આવડતું નથી, વાક્ય બનતું નથી, તો હવે પછીની જેટલા વીડિયો મૂકવાના છે એ સિરીઝ આખી આવશે. એ પ્લેલિસ્ટમાં પણ આ translation ની સિરીઝ મૂકવાની છે. તો હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને ઓલ નોટિફિકેશન દબી દો, જેના કારણે translation ના વીડિયો છે એ તમને આરામથી આવડી જાય. સાથે સાથે ઘણા વિદ્યાર્થી મિત્રોને એ પણ હશે કે ટેન્સ નથી આવડતા, તો એનું કારણ છે તમને ટ્રાન્સલેટ કરતા આવડી જાય તો ટેન્સ પણ સાવ આસાન બની જાય. તો હવે પછીના વિડીયોમાં આપણે translation શીખવાના છીએ. તો હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો. આવા જ વીડિયો જોવા લાઈક, શેર.